ખેડબ્રહ્મા ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં વૃંદાવન યુવક મંડળ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ગત રાત્રિના વરસાદી માહોલમાં પણ કૃષ્ણ ભગવાનના જન્મની ઉજવણી ભક્તોએ ચાલુ વરસાદે પણ કરી હતી. આપણે જોઈ શકીએ છીએ કે ભક્તોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મટકી ફોડ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. આમ ખેડબ્રહ્મા વૃંદાવન યુવક મંડળના યુવકોએ જન્માષ્ટમીના ઉજવણીની આનંદ ઉલ્લાસભેર કરી હતી. બ્યુરો રિપોર્ટ, સતીશભાઈ મનાત.